તો ચોમાસાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલની આગાહી સામે આવી છે, જેમાં આઠ જૂનથી દરિયામાં પવનો બદલાશે અને મેના અંત સુધીમાં જૂનની શરૂઆતમાં અરબ સાગરમાં હલચલ જોવા મળશે. ત્યારે ધીમે ધીમે ચોમાસું આગળ વધવાની શક્યતા સેવાઈ રહી છે, જેને કારણે તારીખ આઠથી ચૌદ જૂન સુધીમાં ચોમાસાની શરૂઆત થશે. તો તારીખ ચૌદ જૂનથી અઠ્યાવીસ જૂન સુધીમાં વરસાદ થશે, તો એકવીસ અને બાવીસ જૂનમાં પણ વરસાદની શક્યતા છે. તો આંધી અને વંટોળનું પણ જોર વધારે રહેશે. ત્યારે અંબાલાલ પટેલે ગાજવીજ સાથે વરસાદ થાય તેવી આગાહી કરી છે. ત્યારે ગુજરાત અને મધ્યપ્રદેશના ભાગોમાં વરસાદને કારણે નર્મદાનું જળસ્તર વધશે. તો ચાર જૂન સુધીમાં આંધી અને વંટોળ સાથે દક્ષિણ ગુજરાતના ભાગોમાં તેમજ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની શક્યતાઓ છે. જોકે ગુજરાતના અન્ય ભાગોમાં વાદળછાયું વાતાવરણ સાથે વરસાદની શક્યતા રહી છે.
તારીખ લગભગ આઠ જૂનમાં દરિયામાં પવનો બદલાશે અને જૂન મેના અંતમાં અને જૂનના સપ્તાહમાં અરબ સાગરમાં પણ હલચલ જોવા મળશે. ત્રીસમી લગભગ જૂન બાદ પણ બંગાળ ઉપસાગરમાં હલચલ જોવા મળશે. એટલે હવે ધીરે ધીરે ચોમાસું આગળ વધવાની શક્યતા રહેશે. તારીખ સાતથી ચૌદમાં ચોમાસું વરસાદ થવાની શક્યતા રહેશે અને તારીખ ચૌદ જૂનથી અઠ્યાવીસમી જૂન સુધીમાં વરસાદ થશે. એકવીસ જૂનથી બાવીસ જૂનમાં પછી વરસાદ, આદ્રા નક્ષત્રમાં વરસાદ થવાની શક્યતા રહેશે, પણ આંધી વંટોળનું પ્રમાણ વધારે છે. ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. જ્યારે જુલાઈ ઓગસ્ટમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે, તેમાં ભેજ વધારે છે અને દેશ દેશ સહિત ઘણી ભાગમાં પૂર આવવાની શક્યતા રહેશે. જ્યારે ગુજરાતના ભાગોમાં પણ મધ્યપ્રદેશના ભાગોમાંથી થતા વરસાદના કારણે નર્મદા નદીનું જળસ્તર વધે, સાબરમતી નદીનું જળસ્તર વધે અને તાપી નદીનું જળસ્તર વધે. હાલમાં તો આંધી વંટોળ સાથે ચાર જૂન સુધીમાં દક્ષિણ ગુજરાતના ભાગો, આહવાના વલસાડના ભાગો, સુરતના ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં વરસાદ થવાની શક્યતા છે. ગુજરાતના અન્ય ભાગમાં વાદળવાયુ સાથે કોઈ કોઈ ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે, પરંતુ ગસ્ટ, વિન્ડ ગસ્ટ, આંચકાના પવન વધુ રહેશે. જી.